ભાવનગર મનહરકુંવરબા રાજપૂત વિદ્યાસંકુલ, નવાપરા, ભાવનગરના બે પ્રેરણાદાયી પ્રોજેક્ટ. યુપીએસસીના લક્ષ્ય સાથે ધોરણ નવના ચાલીસ દીકરા દીકરીઓને વિનામૂલ્યે શિક્ષણ આપવાનો નવતર પ્રયોગ. આ દીકરા દીકરીઓને નિઃશુલ્ક ભણાવવા માટે વાર્ષિક રૂપિયા પચાસ લાખનો ખર્ચ કરશે મનહરકુંવરબા રાજપૂત વિદ્યાસંકુલ. વિદ્યાર્થીઓના રહેવા, જમવા અને શિક્ષણનો ખર્ચ શ્રી મનહરકુંવરબા રાજપૂત વિદ્યાસંકુલ અને સંસ્થાના સહયોગી દાતાઓ દ્વારા ઉઠાવવામાં આવશે. ગોહિલવાડ હંમેશા માટે નવતર પ્રયોગો કરી અને શિક્ષણ તેમજ સમાજમાં આમૂલ પરિવર્તન કરનારો પ્રદેશ છે. તેનું વધુ એક ઉદાહરણ શ્રી મનહરકુંવરબા રાજપૂત વિદ્યાસંકુલ દ્વારા ધોરણ નવથી જ યુપીએસસીના ટાર્ગેટ શરૂ કરી સુપર થર્ટી ક્ષાત્ર તેજ યોજના છે. આ યોજનામાં સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાંથી વિવિધ શાખાના ક્ષત્રિય કુમાર કન્યાઓના પ્રવેશ સુપર થર્ટીની એન્ટ્રી ટેસ્ટ કરી અને કુલ ચાલીસ દીકરા દીકરીઓની પસંદગી કરી તેમને બે વર્ષ સુધીના શિક્ષણની જવાબદારી સંસ્થાએ લીધી છે. આ યોજનાને સફળ બનાવવા માટે સમાજના દાતાશ્રીઓને યથાયોગ્ય સહયોગ આપવા અપીલ કરવામાં આવી છે. ધોરણ નવથી જ યુપીએસસીને ટાર્ગેટ કરતી સુપર થર્ટી યોજના સમગ્ર કચ્છ, કાઠિયાવાડની શૈક્ષણિક સંસ્થાઓ માટે પ્રેરણારૂપ બની ગઈ છે. આ યોજનાને સફળ બનાવવા માટે જોરુભા ઝાલા, બગસરા હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય હેમુભા શેખવા, ઉપસચિવ શ્રી હર્ષી સોઢા, પ્રોફેસર સંજયસિંહ ઝાલા, પ્રોફેસર વિમલસિંહ ગોહિલ, પ્રોફેસર અજીતસિંહ ઢસા, પ્રોફેસર ડોક્ટર રામદેવસિંહ ઉપેન્દ્રસિંહજી ગોહિલ વરતેજ તેમજ પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષકોનો સહયોગ મળી રહ્યો છે.